નમસ્કાર મિત્રો, આજે તારીખ બાર જાન્યુઆરી અને બે હજાર ચોવીસને શુક્રવારના unjha market yard na bajar bhav. Daily unjha market yard na bajar bhav જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે આપણને નોટિફાઈ અથવા તો ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ચાર હજાર છસો પચાસ રૂપિયાથી સાત હજાર ત્રણસો રૂપિયા, રાયડો નવસો એકોતેર રૂપિયાથી નવસો સિત્તોતેર રૂપિયા, સુવા ઓગણીસો બાણું રૂપિયાથી બે હજાર રૂપિયા, ઈસબગુલ બે હજાર સાતસો પાસઠ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયા, અજમો ઓગણીસો એક રૂપિયાથી ત્રણ હજાર ચારસો બાવીસ રૂપિયા, વરિયાળી તેરસો રૂપિયાથી પચીસો રૂપિયા, તલ સફેદ છવ્વીસો રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા, કપાસ બારસો પાસઠ રૂપિયાથી ચૌદસો ચોપન રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ રાયડો નવસો એક્યાસી રૂપિયાથી નવસો સત્તાણું રૂપિયા, એરંડા અગિયારસો રૂપિયાથી અગિયારસો અડતાળીસ રૂપિયા, જુવાર એક હજાર ઓગણસિત્તેર રૂપિયાથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા, બાજરી ચારસો પચાસ રૂપિયાથી પાંચસો ત્રેવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચ રૂપિયાથી પાંચસો અઠ્યાવીસ રૂપિયા, મગફળી તેરસો એકત્રીસ રૂપિયાથી તેરસો એકત્રીસ રૂપિયા.